હેલ્લો દર્શકો, કેમ છો બધા? સુપ્રભાત, મહાદેવ હર. આજે આપણે વાત કરવી છે બીલીપત્ર તોડતી વખતે, ચડાવતી વખતે શું ધ્યાન રાખવાનું. એ પહેલાં આપણે ગણપતિને, સરસ્વતી માતાને, માતા પિતાને અને મહાદેવજીને પ્રણામ કરી લઈએ. શ્રી ગણેશાય નમઃ, શ્રી સરસ્વત્યૈ નમઃ, શ્રી માતૃપિતૃચરણ કમલેભ્યો નમઃ, શ્રી મહાદેવાય નમો નમઃ. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. મહાદેવજીના ચરણોમાં મંગલાચરણ ચરણ અર્પિત કરી આપણે આપણી વાત ચાલુ કરીશું. ભક્તો, આ બીલીપત્ર જ્યારે આપણે તોડવા જઈએ ત્યારે બીલીના ઝાડને પ્રણામ કરી પછી બીલીના પાન તોડવાના અને આખી ડાળીની તોડી લેવાની. બીલીના એક એક પાન ચૂંટવાના અને લેવાના. પછી એમાં જે ડાળખી હોય એ ભાગને કાપી નાખવાનો, પણ નખથી નહીં કાપવાનું, આંગળીના અંગૂઠાના ટેરવાથી કાપવાનો. અને પછી મહાદેવજીને ધોઈ અને આપણે તૈયાર કરીને જ્યારે આપણે મહાદેવજીને અર્પણ કરીએ ત્યારે મહાદેવજીને ખૂબ જ પ્રસન્નતા થાય છે. તો ચૂંટતી વખતે આપણે આટલું ધ્યાન રાખીશું, પરંતુ તે માની લો કે અમુક દિવસોએ પાન નહીં તોડવાના એવું પણ છે. અમુક દિવસો બીલીના પાન તોડવા માટે વર્જિત છે. કયા કયા? તો ચોથ, આઠમ, નોમ, ચૌદસ, અમાસ, પૂનમ, સોમવાર અને સંક્રાંતિ, આટલા દિવસોએ બીલીના પાન નહીં તોડવાના. તમને એમ થશે કે વળી પાન તો સોમવારે અમારે ચડાવવું હોય, તો સોમવારે પાન ચડાવવાનું હોય તો યાદ કરીને આગલા દિવસે પાન ચૂંટી લેવાના અને ધોઈને રાખી દેવાના. એટલે એનાથી કંઈ બીલીના પાન વાસી થઈ જાય છે એવું નથી. બીલીના પાન ક્યારેય નથી વાસી થતા કે નથી અશુદ્ધ થતા. બીલીના પાન એવું કહેવાય છે કે છ મહિના સુધી ચાલે, જો તે સુકાય અને તૂટી ન જાય તો. એટલે બીલીના પાન આપણે ધોઈને બીજી વખત પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ. જો આપણને પાન ન મળ્યા હોય તો આપણે એ જ પાન પાછા ધોઈને ચડાવી શકીએ છીએ. એટલે બીલીના પાન આપણે આવી રીતે ચડાવાય. અને બીજું એક ખાસ ધ્યાન રાખવાનું છે કે બીલીના પાન જ્યારે મહાદેવજી ઉપર ચડાવીએ ત્યારે બીલીપત્ર ઊંધું ચડાવવાનું, એટલે કે બીલીપત્રની અંદર જે લીસો ભાગ છે એ મહાદેવજીની ઉપર આવે એવી રીતે ચડાવવાનું. આ પણ ધ્યાન રાખવાનું. બીલીપત્રનો આપણે પૂરી શ્રદ્ધા સાથે ભગવાનને અર્પિત કરીએ અને આપણે આગળ કહ્યા તેમ એટલા બધા ફળ તો આપણને ભગવાન આપવાના જ છે. તો ચાલો ભગવાનને શ્રદ્ધા સાથે આપણે બીલીપત્ર અર્પણ કરીશું, પૂજા કરીશું અને આજની આ વાત આપણે પૂરી કરીએ મહાદેવજીને પ્રણામ કરીને.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવમ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ચાલો ભક્તો, આજે રજા લઈએ. કાલે નવી વાત સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી આવજો. મહાદેવ હર.